અરે જે ભાઈબંધ દેખા યાર, મજા આવે નહીં?
તાનું.
અરે.
એ હાય, આ કોને ઘડિયાળ લે?
અરે હોય, જોજે.
મળી. પેલા મારા બાપા જોડે જવું પડશે.
એ મારા બાપા જોડે જવું પડશે.
પેલા મને મળી, મારા બાપા જોડે જવું.
તો તારા બાપાને મળી જવું.
પેલા મારા બાપા જોડે જવાનું.
હાલ યાર, તને તારા બાપા જોડે જઈએ.
હેડ તાન.
લે હેડ. એ ઓમ શેતર આ ઓમ જો જઈએ આપણે તારા બાપા ઘરે જવાનું.
આપણે કે હેડ જી હેડ.
લે હેડ.
હવે ઘડિયાળ લેજો. ભાગ ભાગ નહીં મળે.
ના ના, આલી.
નહીં આલું.
કશું નહીં.
એ નહીં આલું કીધું ને એટલે.
દે નહીં જો.
પછી તું નો દે.
લે હજુ તો
અલે ઓનો.
આયો.
આ તે પિતા તું.
હમણાં પાણી નહીં પીધું ને, હું પીને આવું.
હા, મને તો ઘડિયાળ મળી જઈ. હવે મારા કાકા જોડે જાઉં. મને તો હારી ઘડિયાળ મળી જઈ છે.
તારી બે દાડા સમાચાર જોયા નહીં, લાય વિડીયો જોવા દે સમાચાર.
કાકા, હું આખો દાડો સમાચાર જો જો કરી રહ્યા.
ક્યાંથી લાવેલા આવી ઘડિયાળ?
આ તો મને પેલા રોડ પર એ ઢેકલા જતો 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 તો મારા ભાઈબંધ તે મને મળી.
ચોરી તો નહીં કરી ને?
ના, ચોરી નહીં કરી. મેં ઢેકલા ઠોકર તો એના ઉપર જઈ પડે તો મેં લઈ લીધી.
શું સબૂત હતા તાર જોડે?
સબૂત તો મારા ભાઈબંધ હતો.
કયો ભાઈબંધ હતો તારો?
એ તો નામ તો નહીં આપતો, એ મારો હંગાત હતો.
એવું?
તો પ્યારી તો જે ઘડિયાળ ચી લાગે.
અલે આ મસ્ત લાગે. અલે ચોથી લાવે લે?
આ તો મને મળી.
સારું કહેવાય લે. લે આ ચોપા બાપા શું આલ્યું આ બધું?
કાકા, મને જ નહીં ખબર પડતી.
લે આ બટન દબાઈ જોઉં.
કાકા, તમે તો ગાયબ થઈ ગયા.
અલ્યા આ નહીં બેહ્યો?
શું હા?
અલે આ નહીં બેહ્યો તાર ડોલો.
અલા ઓલે, મારું મગજ ભમી ગયું.
હું ભમી ગયો? આ બેહે તો નહીં દેખાતો.
તમે બટન દબાઈ જો, ગાયબ થઈ ગયા જો.
લે આ નહીં બેહે લે.
શું અલે, ઊભો છે, આઈ ગયા નહીં. કાકા, મને હવે ખબર પડી, આ તો જાદુની ઘડિયાળ.
અલે માર કોકને દેખાડવી પડશે, આ જાદુઈ ઘડિયાળ લાગે. મારસંગ ભાન બતાવવી પડશે, આ સાચું કે છોકરો કે ખોટું કે. મારસંગ ભાન ફોન કરવા દે, ઘરે હશે કે નહીં હોય. લે મારસંગ ભા ચમ નહીં ઉપાડતા? હા, હવે ઉપાડ્યો. હલો, હા ઘરે હો? એ હા, હું તમારી કણ આવું. એ હા. લે લે પેલા બેહને ચાર નાખી દઉં, પછી મારસંગ ભાન તો જાય. લે ચારે કા નાખી નહીં હજુ સુધી. લે આમ મારસંગ ભાન ઘરે જવા દે. લે મારસંગ ભાન ઘરે જવા દે. એ મારસંગ બા તો સામે જ આવે.
બોલો, કેમ ફોન કર્યો તો?
એ થોડું કોમ હતું એટલે ફોન કર્યો તો.
એવું?
મારસંગ બા સાઈડમાં આવો, એક વાત કહું તમને.
તો હું વાત હ?
એક વાત કહું તમને.
હા, બોલો.
મારા છોકરાને જાદુઈ ઘડિયાળ મળી હોય, એ સાચું બોલે કે ખોટું બોલે એ જોવાનું હોય.
બેટાજી, કેવી હ ઘડિયાળ, મને તો બતાવો.
ઉભા રહો, હું પહેરીને તમને દેખાડું.
દાદી હતા લે આટલે તો જ્યા.
અલે નહીં ઊભો હું.
ચોકણ હલે દેખાતા જ નહીં. અલે આ ચમ પહા તારે હું આવું બધું?
આ જાદુઈ ઘડિયાળ.
હા.
ઓવા.
તો ચોદી ની હન.
ઓવા, આને સ્વિચ દબાઈએ ને, ચોપ દબાઈએ ને એટલે આપણે ગાયબ થઈ જઈએ.
હા. એવું હો આમાં ઘડિયાળમાં?
ઓવા, એટલા માટે તો હું તમને આટલે આવ્યો.
આ ખાસ વાત હે નહીં ભાઈ.
ઓવા, કોઈ કહેવાય નહીં આ તો.
સાચી વાત હે.
યાર, આપણે ચેના છોકરાની મજા લઈએ.
હેડો હેડો.
આપણે જાયની મજા લઈએ. ઉભા રહો, હું અદ્રશ્ય થઈ જાઉં.
થઈ જાઓ.
અલે માસક ગાચો
લે દયું લે યાર.
હું તો આટલે ઊભો લે.
અરે તમે જતા ખો.
મને માસંગ બા, અમે તમને મોન આલીએ.
લે હું તો રહું. હા.
માસંગ ગઠ્ઠાથી માસંગ.
મને તો બોલે મારો બુડા.
એ માસંગભાઈ બહુ મારો હા, ભાગ 2 માં.
એટલે માસંગ ભાઈ બદલો લેવો પડશે. ચલો ભાગ 2.